તો ગુજરાતી ટીવીની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, એમાં હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે, કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છીએ, તો એમની ત્યાંના ઘણા બધા એવા આર્ટિસ્ટ છે જે તે પોતાનું પ્રદર્શન કરવામાં આવેલું છે. તો એમાંના એક મેમ છે જેમનું નામ છે કૃપા મેડમ. તો એમના ચિત્ર વિશે અને એમના પોતાના વિશે આપણે જાણીએ. હેલો મેમ, કેમ છો?
બસ મજામાં.
તો તમારા ચિત્ર અને તમારા વિશે થોડુંક અમને જણાવી આપો.
મારું નામ કૃપા છે. હું પહેલાં અમદાવાદમાં રહેતી હતી, હવે રાજકોટમાં શિફ્ટ થઈ છું લગ્ન પછી. અને મારું પેઇન્ટિંગનું થીમ છે કે અમૃત લઈને ગરુડજી ઉડે છે, અને એમાં છે ને અમૃ દેવ અને દાનવો વચ્ચે જે યુદ્ધ થાય છે તેમાં વિષ્ણુજીના વિષ્ણુજી એક યુક્તિ કરે છે કે જેમાં એમના વાહન ગરુડજીને કહે છે કે તમે અમૃત લઈને ઉડી જાઓ, એટલે દાનવો એનાથી આગા થઈ જાય અને એ અમૃત લઈને ઉડે છે.
ઉડી જાઓ.
એમાં ચાર બૂંદ છે એ ભારતમાં અમુક અમુક જગ્યાએ જેમ પડે છે, જેમાં આમાં બતાવ્યું છે કે હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક, એ ચાર જગ્યાએ પડે છે. એની ઉપરથી મેં પેઇન્ટિંગ કર્યું છે.
ખૂબ
અને હા, એમાં મને પેઇન્ટિંગમાં કરતાં દસ બાર દિવસ જેટલો સમય લાગ્યો હતો.
ખૂબ સરસ છે.
અને આ મારું ફર્સ્ટ પેઇન્ટિંગ છે.
અરે વાહ!
મેં એક્ઝિબિશનમાં પણ ફર્સ્ટ ટાઈમ પાર્ટ લીધો છે.
ઓકે, ના, ફર્સ્ટ ટાઈમ છે એ કોડિંગ એકદમ ક્લિયર અને ખૂબ સરસ છે તમારી પેન્ટિંગ. એના માટે thank you, thank you so much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.